ભરતભાઈ, તમારી સગાઈ થઈ ગઈ, તમારી સગાઈ થઈ ગઈ. યસ, મારી સગાઈ થઈ ગઈ છે. હવે તમારો ભાઈ સિંગલ માંથી મિંગલ થઈ ગયો છે અને વાંઢા ગેંગ માંથી લીધી છે રજા.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે ભરતભાઈ આહિરને તો ઓળખતા જ હશો મિત્રો, અને ન ઓળખતા હોય તો હું તમને આ વિડીયોમાં તેમની બધી જ માહિતી આપવાનું છું, તો વિડીયોને પૂરો જોજો મિત્રો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ભરતભાઈ આહિરે તો ગુજરાતમાં બહુ મોટું નામ બનાવી નાખ્યું છે મિત્રો. વાત કરીએ તો ભરતભાઈ આહિરના ફોલોવર વિશે, ઇન્સ્ટાગ્રામમાં તો ભરતભાઈ આહિરને ચાર લાખ ફોલોવર થવા આવ્યા છે. અને વાત કરીએ તો યુટ્યુબ વિશે, તો યુટ્યુબમાં ભરતભાઈ આહિરને ત્રણ લાખ સબસ્ક્રાઈબર થવા આવ્યા છે મિત્રો. અને તેમાં તેઓ તેમના ફેમિલી સાથેના વ્લોગ વિડીયો પણ મૂકે છે મિત્રો. હવે વાત કરીએ તો ભરતભાઈ આહિરની સગાઈ વિશે. જી હા મિત્રો, ભરતભાઈ આહિરની સગાઈ થઈ ગઈ છે મિત્રો. અને તમે પણ એમ કહેશો કે કોની સાથે થઈ છે અને કયા ગામ કરી છે, તો ચિરોડા ગામના મનાલીબેન આહિર સાથે તેમની સગાઈ થઈ ગઈ છે મિત્રો. અને વાત કરીએ તો મનાલીબેન આહિર વિશે મિત્રો, હાલમાં જ મનાલીબેન આહિરે તેમનો અને ભરતભાઈ આહિરનો ફોટો રાખીને એક નવું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવ્યું હતું. અને તમે જોઈ જ શકો છો મિત્રો, તે આઈડીમાં પાસઠ હજારથી પણ વધારે ફોલોવર થવા આવ્યા છે મિત્રો. મિત્રો, મનાલીબેન આહિરે એક દિવસમાં પાસઠ હજાર કરતાં પણ વધારે ફોલોવર બનાવી નાખ્યા છે મિત્રો. તો મને એવું લાગે છે કે બે ત્રણ દીમાં તો તેમને એક લાખ કરતાં પણ વધારે ફોલોવર થઈ જ જશે મિત્રો. તમારું શું કહેવું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આ વિડીયોમાં બસ આટલી જ માહિતી, મળીએ નવા વિડીયોમાં. અને હજી લગી તમે અમારી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો મિત્રો.